શ્રી ગુરુદેવ દત્ત. મિત્રોને પણ બહુ ઇન્ટરેસ્ટ છે. મને કહે, સર, હવે ઓપરેશન સિંદૂર પછી શું? <laughs> We are already in operations. હા, આપણે ઓપરેશનમાં જ છીએ, પણ નાની નાની ઘટનાઓ થોડી સરકાર કહી શકે? હા, આ બધું તો ઓપરેશન સિંદૂર ચાલુ જ છે, ટેમ્પરરી સ્ટોપ છે, પણ હજુ તો ઓપરેશન ગદ્દાર ચાલુ થવાનું છે, ત્યારે દેશ અને દુનિયામાં હાહાકાર મચવાનો છે. તમે જોશો આ દેશના ગદ્દારો, દુનિયાના આપણા દેશ પ્રત્યેના ગદ્દારો. ઓપરેશન સિંદૂર નહીં, હજુ તો ઓપરેશન સિંદૂર પછી ઓપરેશન ગદ્દારો ચાલુ થવા. એક સમયે બંને હાથે ચાલે છે, સિંદૂરો અને ગદ્દારો પર. સમજ્યા? ઓપરેશન સિંદૂર અને ઓપરેશન ગદ્દાર બંને એક સાથે ચાલવાનું છે. હા, પરમાત્માની કોઈ ઈચ્છા હશે કે ટેમ્પરરી બ્રેક આપ્યું છે. બહુ પરમાત્માને પૂછ્યા નહીં કરવાનું, કેમ અટકું, હું કામ અટકું. ભાઈ, એનું કાર્ય છે, એને કરવા દે, બરાબર છે. બાકી હવે આપણે આ જે ઓપરેશન ચાલુ થયા છે ને ભાઈ, એમાં હવે આ ઈસા ને મૂસા કોઈ રહેવાનું નથી. મેં કીધું ને, શેર જાગ ગયા હે, ઘાયલ શેરની ગર્જનાથી ભલભલાને પેશાબ થઈ જવાનો છે, સમજ્યા? આ તો હજુ શરૂઆત છે. દુનિયાને ખાલી એક ઝાંખી આપી છે આપણે કે what we are, સમજ્યા? હા, તો આ તો જે સીન છે ને એમાં એક પોઝ છે, પિક્ચર હવે બાકી છે. આ વર્ષે જ તમને ઘણું જોવા મળશે. આ વર્ષે એવી પરિસ્થિતિ પણ નિર્માણ થઈ શકે કે પીઓકે આપણે અંદર આવી જાય, બલુચિસ્તાન ફ્રી થઈ જાય અને પછી તાંડવ જ તાંડવ, સમજ્યા ને? તો આ એક પોઝ છે. પરમાત્માની ઈચ્છાઓને આપણે સન્માન આપવું છે. કરતા હતા પરમાત્મા છે. આપણને એમ થાય કે ભારત સરકાર કરે છે, નહીં, એવું નથી હોતું. મોદીને તો નિમિત્ત બનાવવામાં આવ્યા છે. જ્યારે ઘણી વ્યક્તિઓમાં બહુ રાષ્ટ્રપ્રેમ હોય અને સંત હોય, અવધૂત હોય, તો ઘણીવાર એવી લોકો અવતાર લે છે, સમજ્યા? આપણને ખ્યાલ નથી હોતો એ વ્યક્તિને પણ અંતે જ જ્યારે દેહ છોડે છે ત્યારે ખ્યાલ આવે છે કે એ કોણ હોય છે, બરાબર? એટલે મોદી છે, અમિત શાહ છે, આ યોગી છે, ચાયવાલા, ગાયવાલા, કોઈ બધા એમ જ નથી. કંઈ ને કંઈ પરમાત્માની ઈચ્છાથી જ આપણા દેશમાં એ લોકો આવ્યા છે. તો આજે એક બ્રેક છે, એ ટેમ્પરરી બ્રેક છે. પરમાત્માની કોઈ અગમ્ય પ્લાનિંગને કારણે બ્રેક હોઈ શકે, સમજ્યા? હા.
મહાભારત યુદ્ધ તો પાંડવોને વનવાસ મળ્યો ત્યારથી જ ચાલુ થઈ ગયેલું. લાક્ષાગ્રહની કેટલી ઘટના થઈ પાંડવોને ખતમ કરવાની. તો આ એક શરૂઆત માત્ર છે. વેઇટ એન્ડ વોચ, બધું બહુ જોવાનું છે, ત્યારે તમે ગભરાઈ નહીં જતા. એટલી મેં તમને સમય મર્યાદા આપી છે ને, એમાં જ નથી આપી, પરમાત્માની ઈચ્છાથી ને કૃપાથી જ આપી છે કે એના બાળકો સાવધ રહે. તો છ જૂન સુધીનો સમય જો, હજુ આ મેં તમને શું કીધેલું યાદ છે ને, કે અઢાર મે પહેલાંના અઢાર દિવસ અને અઢાર મે પછીના અઢાર દિવસ, એ પરમાત્માના જ શબ્દો છે. તો એટલા દિવસ બી કેરફુલ. છ જન છ જૂન પછીનું તો તે પછી કહીશ, સમજ્યા? તો ટૂંકમાં સમજી જાઓ, નવેમ્બર સુધી તાંડવ જ તાંડવ છે. અને એ તાંડવમાં ભારત પાકિસ્તાનને ચીરી નાખે ને તો નવાય નહીં. શક્યતાઓ એની પૂરેપૂરી છે. પરમાત્મા એના બધા પત્તા ખુલ્લા નથી કરતા, સમજાય છે? કારણ કે રાષ્ટ્રહિત પણ બહુ જોવાનું હોય છે. એમ બધું દુશ્મનોને ખબર પડી જાય આપણું આ પ્લાનિંગ પરમાત્માના, તો પછી એના પ્રમાણે સુરક્ષા માટે પ્લાનિંગ કરે. સો વેઇટ એન્ડ વોચ. છ જૂન સુધી એટલે પછી જુલાઈથી સમય એક્ટિવ થાય છે. જુલાઈ પહેલાં, જુલાઈ પછી બધું તાંડવ જ છે. તમારે ખાલી સાક્ષી ભાવે જોયા કરવાનું છે અને રાષ્ટ્રપ્રેમથી રાષ્ટ્ર માટે શું કરી શકીએ બસ એના પર ધ્યાન આપો. દુનિયાની વસ્તી કરોડોમાંથી લાખોમાં આવી જાય એવી શક્યતા છે, સમજ્યા? હા, બહુ મોટો વિનાશ છે. એ કહેવાની વાત છે એમ. કેટલો વિનાશ કરવો એ પરમાત્માની ગમતી છે. તો નવસો કરોડમાંથી કેટલા કરોડ રહીને તે એક પ્રશ્ન છે. ત્યારે ભારતની કેટલી રહેવાની એ પણ એક પ્રશ્ન છે ને. હા, એટલે પોતાનું જીવન સાચવવાનો પ્રયત્ન કરો. એના માટે જે અવધૂત મહારાજે ફંદા આપ્યા છે તેને ફોલો કરો. પરમાત્માએ કહ્યું જ છે ને, બે હજાર ત્રીસ એકત્રીસ સુધી જુઓ તો ખરા, માનવ વસ્તી ચારને ચરાઈ જવાની છે. સમજી ગયા? ભગવાન અત્યારે ચારનો જ મારી રહેલા છે. એ ચારનામાં તમે નહીં ચણાઈ જાઓ ને એ તમારે ધ્યાન રાખવાનું. આ ભાવિને દાન જે હોય છે તે તમને સજ્જ કરવા માટે હોય છે. દુનિયામાં શું થવાનું છે એ સસ્પેન્સ પિક્ચરની જેમ આગાહી કરવા માટે નથી ભયા. શ્રી ગુરુદેવ કહેતા શ્રી ગુરુદેવ કહેતા કે ખલદસ્તામાં મરચાં વતાઈ જાય ને એમ માણસ વસ્તી પીસાઈ જવાની છે, સમજ્યા? કેટલા રહે ખલદસ્તો પડે તો કેટલા બાચી રહે, સમજ્યા? બહુ મોટો વિનાશ છે. અને કેટલો વિનાશ કરવો, હું કરવો એ પરમાત્માનો સબ્જેક્ટ છે. અને આપણે એ પ્રોસેસમાં જ છે. ભારત મહાસત્તા બનવાનું છે તો એ ટાર્ગેટ ટાઈગરની ગર્જના આપણે આ જોઈ લીધી.
છઠ્ઠી રાતે ને સાતમીએ સવારે મેં એની વાત કરું. આ એક જ ગર્જનામાં તો સામેવાળાને પેશાબ થઈ ગયો. અડધો પોણો કલાકની પ્રોસેસમાં તો સામેવાળાનો પેશાબ થઈ ગયો. હું કહેલું ને તમને કે ભારત, શું કહેલું, આમ કહેલું મેં કે ભારત ચીરી નાખવાનું છે. આ પણ પચીસ મિનિટની પ્રોસેસમાં સામેવાળાને પેશાબ થઈ ગયો. બરાબર છે? આ જ રીતે ચીનનો વારો છે. પહેલાં એક તો પતવા દો. ઘણા પૂછે આપણે બચવા માટે શું કરવાનું? રોજ હું ભોપું વગાડું છું. શું કહેવું છું રોજ? શુદ્ધ સાત્વિક જીવન જીવો, ચરિત્ર સાચવો, સખા ભાવ જીવો, પરસ્પર દેવભાવથી જુઓ, વસુદેવ કુટુંબ ભાવથી જુઓ, રાષ્ટ્ર પ્રત્યેના વફાદારીના ભાવથી જુઓ. આ બેઝિક ટૂલ શ્રી ગુરુદેવે આપી જ દીધા છે. એનાથી વિશેષ તમને શું કહે પરમાત્મા? બસ આટલું હશે તેને કંઈ નથી થવાનું. એને હવે કચરોનું કામ જ નથી આ પૃથ્વી પર. એ એના ઘરની સાફ સફાઈ કરવા બેઠો છે. ઘઉંમાં બધા બહુ ઊંધ પડી ગયા છે ને તે હવે ચારવા બેઠો છે. સમજાય? કોને કાશે ને કોને હું તેઓ પૂછવા જઈએ અમે? હે, અમે એના હાથની કઠપુતલી જ છે. જેટલું કે એટલું જ બોલવું પડે અમારે. અમારી વાત લગાવી દે. મેં શું કીધું? ઓપરેશન સિંદૂર તો ચાલવાનું જ છે. હજુ તો ખાલી આમ એને એમ ફ્લેશ છે, બહુ ભયંકર ચાલવાનું છે. ચીરી કાર હે પાકિસ્તાનને. પીઓકે આવી જાય, બલુચિસ્તાનને ફ્રી કરી દે, બાકી રહેલા પાકિસ્તાનના કસબાઓ કરી નાખે. એ જ હાલત બાંગ્લાદેશની કરવાની. જે હાલત હમણાં પાકિસ્તાનની કરીને એ ચાઇનાની કરવાની ને ચાઇનાનો ટુકડે ટુકડા કરવાના. ના બધા ટુકડાઓ એમ કહે કે ભાઈ મા બાપ તમે હવે અમારા સરકાર અમને તમારી સાથે જોડી લો. એટલે બાંગ્લાદેશના જે ટુકડા છે તેઓ ભારત સાથે જોડવાની વાત કરે, એ લોકો જ કહે. પીઓકે એમ કહે કે અમને લઈ લો. બલુચિસ્તાનવાળા પણ એમ કહે એક વખત કે ભાઈ અમને તમારી સાથે લઈ લો, નાઇન્ટીન ફોર્ટી સેવનમાં અમે એ ઈચ્છા કરેલી. એવી સનાતન ધર્મની એમ ધજા અને એવી એમ એની પતાકા થવાની એવી લહેરાવાની છે ને કે આખી દુનિયા સમજી જાય કે સાલું સાચો ધર્મ તો આ જ છે, આપણે ખોટી દિશામાં ચાલ્યા. અફઘાનિસ્તાનમાં એમ કહે કે હા આવી જાઓ, તમારામાં જ આવી જઈએ. મ્યાનમાર કહે, મિડલ ઇસ્ટના કાં કાં સુધી જાય. સમય છે, જો જોવું છે ને તમારે તો મેં કીધું એટલી ક્વોલિટી રાખો તો અવશ્ય જોશો. શુદ્ધ સાત્વિકના બધા જે રોજ હું લવારા કર્યા કરું છું ને, બસ એટલી ક્વોલિટી જેને પણ રાખીને તે આજે પણ હું તમને કહું છું અવશ્ય જોવાનો છે.
પોતાના તળિયા પહેલાં મજબૂત કરો, પછી પ્રશ્ન કરાય કે હું થવાનું. એ તો પરમાત્માનું કામ છે ને, કરવા દે ને. એક ઝબકાર આપીને એને શાના માટે અટકી ગયા છે એટલે પરમાત્માની ઈચ્છા છે, આપણે એને નહીં પૂછાય. પણ એની ઈચ્છા આપણને ખબર છે શું કે પૂરો જ કરવાનો. આ બે હજાર પચીસમાં પૂરું કલાક અને મને તમે પૂછતા નહીં. હા, આ જો છ જૂન સુધીનો સમય છે ને, જુઓ તો ખરા. પછી જૂનથી કંઈ બધું હીધું નથી, જુલાઈથી તાંડવ જ તાંડવ છે. હવે આ દેશના જે ગદ્દારો છે ને, રાષ્ટ્ર વિરોધી, તે લોકોને પણ કહી દઉં છું કે ઓપરેશન ગદ્દાર ચાલવાનો છે ને બોમ્બની જેમ તમે ફૂટી જવાના છે. ઘણા તો પેપરમાં જાહેરાત આપવી પડે કે ક્યાં છે આ ભાઈ મિસિંગ, એવી રીતે આ ગદ્દારો છૂ થઈ જવાના છે. ઓપરેશન ગદ્દાર એમ ચાલુ જ થઈ ગયું છે. બંને ઓપરેશન હાથે જ ચાલે છે, ઓપરેશન સિંદૂર અને ઓપરેશન ગદ્દાર. ગદ્દારો પર જોજો તમે, ભલભલા છૂ થઈ જાય. આ એક જ ઝલકમાં તો બધા ભારત માતા કી જય કરતા થઈ ગયા છે. અત્યારથી તો બધા પાટલી બદલવા માંડ્યા છે. આપણને આશ્ચર્ય થઈ ગયા, આ સાલા આવું બોલે, હે સેનાનો વિરોધ કરે ને સરકારનો વિરોધ, ના હમ સબ આપકે સાથ હે. અત્યારથી જ એની નિશાની છે, અત્યારથી જ પાટલી બદલવા માંડ્યા છે. મેં કહેલું આગળ વિરોધ, તમને યાદ હોય તો, કે જે રાષ્ટ્ર વિરોધી અને મોદી વિરોધીઓ જો તમારી પાસે આવીને મોદીના એના વખાણ કરવા માંડે તો સાવધ થઈ જતો. હા, આ બધાથી સાવધ રહેવાની જરૂર છે. આ ઘાયલ સિંહ ખૂંખાર થયો છે. હવે સિંહ એટલે ભારતની વાત કરે છે, હિન્દુસ્તાનની. હજુ તો એની એક ત્રારથી આંબેવાળાને પેશાબ થઈ ગયો છે. આખી દુનિયામાં બચાવો બચાવવાની બૂમફાટો થઈ ગયા. હજી તો એક ત્રાર થઈ ગયા. વીસ પચીસ મિનિટ ખાલી ગર્જના કરી તેને પીપી થઈ ગઈ છે. હજુ તો પંજો પર હે એનો, પછી ગરદનથી પકડ હે એને, ગરદન મરોડી કાઢે, ટુકડે ટુકડા કરી નાખે, ફાડી નાખે. હવે આ સિંહ માનવ ભક્ષી સિંહ જેવો ખૂંખાર થઈ જવાનો છે. આ સિંહ એટલે ભારતની વાત કરું છું. આ ઓગસ્ટ સપ્ટેમ્બર આવે ને એટલે તમને દેખાય. આ તો અત્યારે ખાલી ઝલક હતી, ઝલક. આ સિંહ, આ ભારત પ્રત્યક્ષ અપ્રત્યક્ષ રીતે સમગ્ર યુરોપ અને મિડલ ઇસ્ટનો પિંડું વાળી દેવાનો છે. મેં કહ્યું છે ને, નવસો કરોડની વસ્તી કહો છો ને, એમાંથી કેટલા કરોડ બચશે તે જોજો તો ખરા, ગણજો, જોવું જ છે ને. બસ ગુરુ મહારાજે જે નિયમ આપ્યો છે એ પ્રમાણે જીવો, તમારી આંખે જોવો, તોબા તોબા કરો.
એક વાર પણ નામ નથી લે ને, આખો દાડો ભગવાન પાસે બેસી રહ્યો કે બાપ તે બચાવ્યો મને તો તો આટલો ખંખાર છે, આટલો ખતરનાક છે, અમે તો જાણ્યું જ નહીં. અત્યાર સુધી એમ બોલતા કે આ મંદિરવાળો ભગવાન કંઈ બોલતો જ નથી, આ મહાદેવને પાણી ચડ્યા તો કંઈ બોલતો જ નથી, આમ દુર્ગા માતા અને આ માતા મારી સાંભળતી જ નથી. હવે સાંભળે ને અને બોલે ને તે ઝેલવાની હોય આપણી તાકાત જોઈએ ને, આપણને નહીં ઝારા થઈ જાય, આપણને નહીં પેશાબ થઈ જાય. ભલે આપણે સીધા સારા હોય, પણ એનું પરાક્રમ જોઈને આપણને ધુજારી આવી જવા માંડે. હવે તમે શું માનો? હે, મહાકાળી ને શિવ બંને એક્ટિવ થઈ ગયા છે. ચાઇના ભલે ને બીજા મુસ્લિમ મુસ્લિમ દેશો લઈને હુમલો કરે આપણી ઉપર, મહાદેવને મહાકાલી ફાડી કાઢે. પહેલેથી જ કહેતો હતો તમને કે ભારતની સેનામાં પ્રત્યક્ષ અને અપ્રત્યક્ષ રીતે દેવોની સેના પણ છે, કાર્તિકેયની સેના પણ છે, દેવોની સેના પણ છે, મહાદેવના અનેક ગણ છે. પેલા એ પાકિસ્તાનથી આટલા બાણ છોડ્યા, એક પણ અહીંયા આવવા દીધું? હે, આખી આ રશિયા યુક્રેનની વોર ચાલે છે, યુક્રેનની કેટલી મિસાઇલ રશિયામાં ઘૂસી જાય, ડ્રોન ઘૂસી જાય. ઇઝરાયલ અને ગાઝાની ચાલે તો કેટલા ગાઝાને એના હુટીના ડ્રોન મિસાઇલ ઇઝરાયલમાં ઘૂસી જાય. તમે આ દેશની તાકાત તો જો, એક મિસાઇલ કે એક ડ્રોન અંદર પ્રવેશવા નહીં દીધું. પહેલાં જ કહ્યું કે આ સેનાની સાથે દેવોની શક્તિ પણ છે. બધાને એમ કે સાહેબ શું બોલતા હોય, હે સાચે મને એમ પૂછે પાછા, જોઈ લો પચીસ મિનિટના અડધો કલાકની પ્રોસેસમાં તો આખું પાકિસ્તાન ખેદાન મેદાન થઈ ગયું, પેશાબ થઈ ગયો. હજુ તો ખાલી આ સિંહે ગર્જના કરી છે, ભાયલા કેવું છું, હજુ તો પંજો પર હે, પછી એની ગરદન પકડ હે, મરોડી દે હે, પછી એને આખું ચીર ફાર કરી નાખે. એ જ હાલત ચીનની કરવાના છે. એની હાથે જે પણ આવે બધાની એ હાલત થવાની છે. મને યાદ કરો, આ યુટ્યુબને આ બધું નહીં હોય ને, ઇન્ટરનેટ પણ બંધ થઈ ગયો હોય ને, તો હવે યાદ કરો એ હારો કોઈ સંજય બોડીવાલા હતો, અવધૂત મહારાજની કૃપાથી બોલતો હતો, અવધૂતને કારણે એને દિવ્ય દ્રષ્ટિ હતી. યાદ કરો, તમે તમારી શક્તિને, તમારા રાષ્ટ્રની શક્તિને, સનાતન ધર્મની શક્તિને તમે ભૂલી ગયા છે, અમે નથી ભૂલ્યા.
અર્જુનને જોયા છે, ભીમને જોયા છે, પરશુરામને જોયા છે, શિવાજીને જોયા છે, લક્ષ્મીબાઈને જોઈ, ઝાંસીની રાણી જોઈ. આ દેશને શું સમજો છો તમે? હે, તમને આ બધું અંગ્રેજી શિક્ષણ આપી આપીને હવે બુઠ્ઠા બનાવી દીધા છે. તમે તમારી વીરતાને ભૂલી ગયા છે. એટલે હનુમાનજીને ભૂલાવી દીધેલી ને એની વિદ્યા, એવું તમને ભૂલાવી દીધું તમારે કાવતરું કરીને. તાઈ બાઈ બેને ભણવા મોકલી આપો જ પોયરાને, મેરા બચ્ચા તો સાહેબ બનેગા. આ રાષ્ટ્રની ઉપર કોઈ આંગળી ચૂંધે ને તો મારા જેવો પર કોઈ ખૂંખાર નહીં મળે. અમે રાષ્ટ્ર માટે જીવીએ છીએ, તમારા લોકો માટે જીવીએ છીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે ફરી ફરી જન્મ આપે તો આ રાષ્ટ્રમાં આપજે, આ માતૃભૂમિમાં આપજે, જ્યાં દ્વારકાધીશ હોય, સોમનાથમાં સાક્ષાત મહાદેવ હોય, ઉજ્જૈનમાં મહાકાલની ગર્જના હોય, કૈલાસમાં મહાદેવની સભાઓ ભરાતી હોય, હે ગિરનારે દત્તાત્રેય હોય. અલા એના જેવી કોઈ ભૂમિ હોય? હે, તું પૈયા હારું વિદેશ ભાગી ગયો, ખાઈને સાલા પેટ જ ભરવાનો ને નરક જ થવાનો. હે, આ દિવ્ય ભૂમિને છોડીને ગયો. ઋષિ મુનિઓ દેવો તરસે છે, દેવો કે ભારત ભૂમિમાં મને જન્મ મળે. આ ગોલ્ડન સન ગુમાવી દીધી તમે ભારત છોડીને. ભાઈ તમે હું ગુમાવ્યું તમને ખબર નથી. આ બધા જે બેઠા છે ને એ આભાવ આપણને સ્પર્શ કરતી હોય, આપણું જીવન પણ ધન્ય ધન્ય થતું હોય. એવી ત્રાર ને એવી ભવ્યતા ને એવી આભા આપણી ફેલાવાની છે આપણા રાષ્ટ્ર તરીકે, એક નાગરિક તરીકે, કે ઘણા આપણી આ ઘણા રાસ્તા તો રાષ્ટ્રો તો ભયના માર્યા અને આપણી જીવન પદ્ધતિથી પ્રભાવિત થઈને, આપણી દિવ્ય શક્તિ જોઈને, આપણા દેવોની શક્તિ જોઈને સામેથી કહેશે કે ભાઈ અમને પણ તમારા રાજ્ય તરીકે સ્વીકારી લો. સામેથી જોડાવાની વાત કરશે ત્યારે અખંડ ભારત બનશે, બનીને જ રહે. પણ જોવું છે ને તો મેં કીધું તો એના પવિત્ર જીવન જીવો. પહેલાં જ કીધેલું કે ભારત ચીરી કાઢશે, તો બધાને અતિશયોક્તિ લાગતી હતી, સાહેબ શું બોલે છે? હે, અરે ભાઈ તું હું જાણે સેનામાં કયા કયા દેવો અસ્ત્રો શસ્ત્રો હાથે છે? હે, પહેલાં જ કેવું, એક ગોળી છોડે પેલાને હજાર ગોળીનો ઘા મળે, એને એમ લાગે કે કોઈ એલિયન હાથે લડી રહ્યો છે. પાકિસ્તાનને અનુભવ થઈ ગયો ને, પીપી થઈ ગઈ એના, હજુ તો બોર્ડર ક્રોસ નથી કરી માણસે કે આપણા હવાઈ જહાજે ત્યાં આવી હાલત છે. નવી જ હાલત ચીનની કરે, જોજો તમે, યાદ કરો મને. ઓપરેશન સિંદૂરથી આપણો અશ્વમેઘ હવન ચાલુ થઈ ગયો. અશ્વમેઘ યજ્ઞ કરતા હતા ને અસલના રાજાઓ, રાજા રામે હો કરેલો. એના ઘોડાને કોઈ અટકાવે તો એની સાથે યુદ્ધ કરે, કાં તો વિજેતા છો તમે એમ લખી આપવું પડે. ઓપરેશન સિંદૂરથી ભારતનો અશ્વમેઘ યોગ ચાલુ થઈ ગયો. આ ગણપતિ દાદા પણ સાક્ષી પુરુષ. અતિશયોક્તિ જેને લાગતી હોય ને એને કહેજે ભાઈ પુણ્ય કરીને પવિત્ર જીવન જીવીને આ હું જે કહું છું તે જોજે. ઓપરેશન સિંદૂરથી ભારતનો અશ્વમેઘ યજ્ઞ ચાલુ થઈ ગયો. ભારતે એનો અશ્વમેઘમાં જે ઘોડો હોય ને તે ઘોડો છૂટો કરી દીધો છે. સમજાય છે? એમાં જ પીઓકે આવે, પાકિસ્તાનમાં જેટલા ટુકડા થયેલા તેઓ આપણામાં આવે, આ બાંગ્લાદેશના ટુકડા આવે, નેપાળ પણ કહે ભાઈ અમને હો લઈ લો ને, અફઘાનિસ્તાન કહે ભાઈ અમને હો જોઈન્ટ કરી દો ને. અશ્વમેઘ યજ્ઞ ચાલુ થઈ ગયો ઓપરેશન સિંદૂરથી. જે લોકો નિરાશ થઈ ગયા છે ને કે ભારત કેમ અટકી ગયું, નિરાશ નહીં થાઓ, આગળ બહુ મોટી ખુશીઓ તમારી રાહ જોઈ રહેલી છે. અશ્વમેઘ યજ્ઞ, ઘોડો છૂટો થઈ ગયો, સમજાયું? હા. અને આ અશ્વમેઘ યજ્ઞ એના રક્ષણ કરનાર કોણ છે? સ્વયં મહાદેવ છે, જેને તું રોજ પાણી ચડાવે છે. મહાકાલી છે. કોઈની તાકાત છે ઘોડાને અટકાવી શકે? હે, એક પણ હોય તો જરા મને કહેજો નહીં. મેં કહ્યું છે ને પહેલેથી કે મહાદેવના રુદ્રએ અવતાર લઈ લીધો છે. એ જ્યારે પ્રગટ થશે ત્યારે હું તમને કહીશ કે આ છે, જોઈ લેજો. હજુ ને પિક્ચરમાં નથી આવ્યો, આવશે. પરમાત્માને ઓળખવાના બહુ હેલા નથી. ભગવાન કૃષ્ણ હાજર હજુર હતા, કેટલા ઓળખી શકેલા? કે તમે ઓળખવાના કે હું ઓળખવાના? હે ને? આવશે. એ લાંબી લાંબી દાઢી ને બધું એનું સ્વરૂપ તમને બતાવીશ, કહીશ કે આ જ છે.
આ જ રુદ્રનો અવતાર છે. એના દર્શન કરી શકો એના માટે તો હું તમને કહું છું કે પવિત્ર બની જાઓ. રોજ જે તમારું ભેજું ખાવ છે ને, શું સાત્વિક જીવન, ચરિત્ર, સખાભાવ, ફલાણું ઢીકણું, એટલે કહું છું કે એના દર્શન તમને થાય. ભગવાનના દર્શન કરવા હોય તો આપણે એવી આંખો પણ જોઈએ ને ભાઈ, હે ને? એટલા માટે તમારું માથું ખાઉં છું, કારણ કે તમારા તમે બધા મારા બાળકો સમાન છે. ઘણી માતાઓ સમાન છે, ઘણી પિતાઓ સમાન છે, ઘણી બહેનો સમાન છે, ઘણી દીકરીઓ સમાન. એમ ઈચ્છા થાય કે અમે જે માર્ગે જઈએ છીએ તેમાં આ મારો પરિવાર એટલે કે તમે સૌ, એ લોકોને પણ એનો લાભ મળે. આપણે એવા સ્વાર્થી નથી કે સ્વર્ગમાં એકલા જઈએ, બધાને જ લઈ જઈએ એવા છે. એટલે તો રોજ આવું છું. પરમાત્માના અવતારી સ્વરૂપના પણ દર્શન થશે, એને એની લીલા તો કરી લેવા દો. ભારતની ગર્જનાથી આટલું બધું છે વાવાઝોડું. મેં કહ્યું હજુ તો પંજો પર હે, પછી ગરદન પકડ હે, એને એમ મરોડી દે, તો પછી એને ચીરફાડ કરે એટલે ટુકડે ટુકડા કરી દે. પાકિસ્તાનની, બાંગ્લાદેશની, ચીન જે પણ આવ્યો ને, જેની ભમતીઓ હોય ને તે હવે ભારતની હાથે ટકરાય. સમજાય? ગઈકાલે જ કીધું કે નિયતિ પરિસ્થિતિનું નિર્માણ કરે, બરાબર? હવે એ પરિસ્થિતિમાં જેનું ભમતીઓ હોય તે ભારતની હાથે ટકરાય, એનો વીંટો વળી જ જવાનો. બસ સિંહ હું શું કરે તે ધ્યાનમાં રાખો. નહીં સમજાય તો ડિસ્કવરીમાં જોઈ લો. અશ્વમેઘ યજ્ઞનો ઘોડો છૂટો થયો છે, એ ઘોડો જ સિંહ છે. સિંહ પર જ નવદુર્ગાની સવારી છે માતાજીની. સમજાય છે? સમજો, તમારી ભક્તિ એને નથી જવાની. જે દુર્ગાની, જે માતાજીની, જે કુળદેવીની, જે રામકૃષ્ણ શંકર હનુમાનની ભક્તિ તમે કરી છે, ગણેશની, હે ને તમને ઘણાને એમ થતું હશે સાત્વિક સજ્જન લોકોને કે ભગવાન આપણી સામે ક્યારે જોઈએ. એના માટેના ગોલ્ડન દિવસ છે. હવે બધું જ જોશો. શાંતિ રાખો, ધીરજ રાખો. દેવનું કાર્ય છે, દેવને કરવા દો. આપણે સાક્ષી કરો, સાક્ષી ભાવે જુઓ, ભજન કરો, ભોજન કરો, મસ્ત રહો, બરાબર?
ભારત બહુ સુંદર અને ભવ્ય થવા જઈ રહ્યું છે કે જેની તમે કલ્પના નહીં કરી હોય. બસ એનો જે ગેટ પાસ છે એના માટે તમે તન મનથી ધનથી પવિત્ર થવા માંડો. આપણે મંદિરે જઈએ તો પણ સ્નાન કરીને જઈએ, કોઈને આભડછેપર નહીં કરીએ, હે ને? ઘણા તો ચપ્પલ કાઢીને જાય. બસ હવે જે હવે પછીનું જે સુંદર અને ભવ્ય ભારત બનવાનું છે, બહુ મસ્ત બનવાનું છે. અત્યારનું અમેરિકા, યુરોપ કંઈ નથી. લોકો લાખોને રૂપિયા બચ ખર્ચવા જાય છે ને, માંડી વાળો, હા, આખું ભારત એવું બનવાનું છે. તમને એમ થાય કે વ્યર્થના પૈસા બગાડ્યા યુરોપ ફરવા જઈને, વ્યર્થના પૈસા બગાડ્યા યુરોપ સેટ થવા માટે ને અમેરિકા સેટ, બધા જ ખલાસ થઈ જવાના છે. જે વર્ષોથી ત્યાં છે તેને હું કંઈ નથી કહેતો, એ લોકોને એક જ કહું છું કે પ્લાન બી તૈયાર રાખો. ભારત તમારે તમારી માતૃભૂમિ બોલાવી રહેલી છે, આવવાનું જ છે. અને જેને માતૃભૂમિ બોલાવી લે તે બહુ ભાગ્યશાળી હશે, બાકી ત્યાં જ રહી જવાના છે, સ્વા થઈ જવાના છે. બરાબર ને? ચાલો ત્યારે સંજય બોડીવાલાના પ્રાતઃઘરમાં સત્સંગમાં આપણે સૌનો પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત. પરસ્પર દેવો ભાવથી જીવો, સખા ભાવથી જીવો, શુદ્ધ સાત્વિક જીવન જીવો, ચરિત્ર સાચું, આ રાષ્ટ્રને વફાદાર થઈને જીવો, હરરોજ રાષ્ટ્રનું વિચારો. અને પછી હું તમને ગેરંટી આપું છું કે જે સોનાની ચીડિયાનો આ દેશ ફરી થવા જોઈ રહેલો છે, એની આભા, એનું તેજ, એનું ઐશ્વર્ય જોઈને તમને પણ એમ થશે કે સાલું સ્વર્ગ હશે તો આવું જ હશે. શ્રી ગુરુદેવ દત્ત. મળીએ ત્યારે.